એકવીસ તારીખના લગભગ સાંજે ચાર વાગ્યાની આસપાસ નવા પોલીસને અને અન્ય અધિકારીઓને પોલીસના એવી બાતમી મળેલી કે નલિયા માંડવી ગામમાં એક વ્યક્તિને છત્રીસ વર્ષની ઉંમરની આસપાસ હનીફ નામનો વ્યક્તિ છે અને એની દફનવિધિ અચાનક કરી દેવામાં આવી છે આ બાતમી ગામના જાગૃત નાગરિકે પોલીસને આપેલી એ બાતમીના આધારે પોલીસે તપાસ કરતાં ખબર પડી કે આ જે મરનાર છે હનીફ એને એના ભાઈએ જાવેદ શેખ કરીને આરોપી છે એને સવારમાં બોલાચાલી કરીને કુવાડી માથામાં મારી દીધેલી ત્યારબાદ એનું મરણ ગયું અને મરણ ગયા પછી એણે આ જુબરના લોકોને ભેગા કરી અને એની દફનવિધિ કરી ત્યારબાદ પોલીસે કબ્રસ્તાનમાંથી ડેડ બોડી બહાર કાઢી અને એની વિધિસર ફોરેન્સિક પીએમ કરાવવા માટે બોડી જામનગર મોકલી છે અને ફોરેન્સિક પીએમનો રિપોર્ટ પણ થોડા સમયમાં આવી જશે અને પોલીસે આ કેસમાં જાવેદ શેખ વિરુદ્ધ મર્ડર અને એકસો પાંત્રીસની કલમ મુજબ ગુનો દાખલ કરી અને આરોપીને અરેસ્ટ કર્યો છે આ જે મરનાર છે હનીફ એ માછીમારીનો ધંધો કરે છે અને માછીમારીના ધંધામાં એને ઘણા સમયથી એના ભાઈ સાથે બોલાચાલીનો પ્રશ્ન રહેતો હતો એ આ જે મરનાર છે એ બે ત્રણ વખત પાકિસ્તાન જેલમાં પણ માછીમારીના સંદર્ભે જેવો છે ભાઈના સાથે બોલાચાલીના કારણોમાં અત્યારે અમે તપાસ કરી રહ્યા છીએ એ બોલાચાલીમાં વધારે ઉગ્ર બોલાચાલી સવારમાં થઈ જતા મર્ડરથી હોય એવું દેખાઈ રહ્યું છે આ જે પરિવાર છે એમાંથી બે ત્રણ વ્યક્તિઓ આખા પરિવારમાં એવા છે કે જેમને કંઈક કંઈક માનસિક પ્રશ્નો છે અને એ માનસિક પ્રશ્નોનું ઓફિશિયલ રેકોર્ડ અમે મેળવી રહ્યા છીએ પણ બની શકે કે એને કારણે પણ આ માથાકૂટ વધારે ઉગ્ર થઈ ગયું બનાવભાઈનો એ વખતે થાય કે નટામાં હનીકતો મનના રહેતો એવું કહે છે કે સવારે એને વધુ દીકરા આ જે મરનાર છે એ દીવ ગોઘલા સતત જવાની ટેવ વાળો હતો અને એને કારણે બની શકે જે કંઈ પણ હશે એ હવે તપાસમાં અમે આગળ જોઈ શકશું એ આરોપીનું વર્ઝન છે કે કુવાડી ખેંચવા ને લાગી ગયું પણ જે પ્રકારનું અમારી પાસે ફોરેન્સિક અને મેડિકલ એવિડન્સીસ છે એના આધારે અમે કહી શકીએ કે આમાં મજબૂતાઈથી કોઈ માથામાં ઘા માર્યો હોય તો જ આ પ્રકારનો ઊંડો ઊંડોઘા કરી શકાય તેમ છતાંય આગળ ઉપર જ્યાં સુધી આમાં પ્રોપર પુરાવા અમે ભેગા નહીં કરીએ ત્યાં સુધી તમને સ્પષ્ટ એક્ઝેટ બનાવવાની વિગતો નહીં આપી છુપાવવાનો પ્રયાસ તો શકે આમાં પુરાવાના નાશનો પ્રયત્ન આરોપી દ્વારા કરવામાં આવ્યો છે એમાં એણે હથિયાર છુપાવવા ઉપરાંત જે જગ્યાએ બનાવ બન્યો હતો એ જગ્યાની સાફ સફાઈ લોહીના ડાઘા પોતાના કપડાં ચેન્જ કરવા અને દફનવિધિમાં મહત્વનો રોલ પ્લે કરવો આ બધું જ એણે કર્યું છે અને એ બધામાં બીજા કોનો કોનો રોલ છે એ જ્યાં સુધી આરોપીને અમે ડિટેલમાં પૂછપરછ નહીં કરીએ ત્યાં સુધી નહીં કહી શકાય પણ આમાં જે ફરિયાદી છે એને અત્યારે ફક્ત ને ફક્ત આ જે આરોપી અમે પકડે છે જાવેદ શેખ એના ઉપર જ મર્ડરની આશંકા છે નહીં હજી સુધી એવો રેકોર્ડ અમે જોયો નથી આરોપીને અરેસ્ટ કરશું પછી ચેક કરીશું કરી રહ્યા છીએ અત્યારે વિશેષમાં આ જે બનાવ બહેનો બનાવ બહેના પહેલાં એમ કે આ આરોપી છે એ ગામમાં પણ મનનાર છે ગામમાં પણ ઝઘડા કરતો ઝઘડાડો સ્વભાવ નહોતો એના સામે કોઈ ગુના છે નહીં એની સામે હજી સુધી કોઈ ગુના નથી પણ બે વખત એ માછીમારીના વાયોલેશનના સંદર્ભે પાકિસ્તાનની જેલમાં જે આવ્યા છે એટલો જ એની સામે રેકોર્ડ છે આપણી પાસે એ સિવાય એની સામે કોઈ પ્રકારની ફરિયાદ આ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી નથી એ અમે લીગલ કાર્યવાહી કરી રહ્યા છીએ જેટલું જ્યાં જ્યાં પુરાવાની જરૂર પડશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરશું